ગણપત રામ મહારાજ
જય હો.
બાપુ શ્રી વકીલ રામ મહારાજ
જય હો.
નટુરામ મહારાજ
જય હો.
ગુરુ નિરાંત મહારાજ અલખ ધણી રામદેવજી મહારાજ
જય જય હો.
સદગુરુ તમારે શરણે નમો. અને માગું પ્રેમ પ્રસાદ, દયા કરીને મોહે દીજીયો. અમૃત પાન સમા. એક ઘડી આધી ઘડી ને આધી મેં પુનિયા,
યે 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 યે.
તુલસી સંગત સંત કી કટે કોટી અપરાધ. સંત સમાગમ ને હરી કથા તુલસી દુર્લભ
હરી હરી હરી.
સુતદારા વર લક્ષ્મી ભૂતો ઘરો ઘર દેહો. તો જી સુરાને કોણ શીખવે ન રણ ચડવાની જોને રીત.
જય હો.
શીશ પડે ને ધડ લડે એને મોત તણી સીબી. સતગુરુ મહારાજ
જય હો.
દૂર દૂર જે ભાઈઓ બેઠા છે થોડા થોડા નજીક આવતા રહેજો, વચ્ચે જગ્યા રહે સારું નહીં.
અરે
કેમ કે અહીંયા ઘર આપણે કોઈક ના કોઈ આમ મોબાઈલમાં ઉતારતા હોય ને વચ્ચે જગ્યા રહેતી હોય તો કહેશે આ થોડો આભળ શેઠ રાખતા હોય એવું લાગે, હા ગામમાં એવું દેખાય. એટલે આપણા ભાઈઓ કરતા બહેનો તમે જુઓ કેવો ફીટો ફીટ બેઠો છે જ્યાં આ એમની સમજણ સારી કે આપણી રાવજી એ બધા કેવો હંપીને બેઠો હશે. આમ તો બેહવું મુશ્કેલ છે, પણ છતાં આજે કેવો મન મેં રાખીને બેઠા છે જો. એટલે થોડા થોડા આપણે નજીક આવતા રહીએ, જેમ બને એમ તાપણીની નજીક રહીએ તો તાળી ઉડે ભાઈ નહીં. આજનો પાવનકારી પુનિત પ્રસંગ દર વર્ષની જેમ ચમારા ગામના પ્રાંગણની અંદર બળિયાદેવ બાપાના મંદિરના પ્રાંગણની અંદર દર વર્ષની જેમ આપણે આજે આયોજન રાખવામાં આવ્યું છે, એમ આ વર્ષે પણ જે આયોજન રાખવામાં આવ્યું છે અને આયોજનની અંદર જે કંઈક સહભાગી બન્યા છે, જેમણે જેમણે કંઈક તેમનો કંઈક ફાળો આપ્યો છે, તનથી મનથી અને ધનથી કંઈક સેવા કરી છે, તેમને લાખો કરોડો વંદન છે. ધન આપણી પાસે હોય તો આવા ધર્મના નામે થોડું વપરાવવું એ જરૂરી છે. કેમ કે આપણે આવી જગ્યાએ નહીં વાપરીએ તો આપણે વાપરીશું શામાં? કહેવતમાં કહ્યું છે કે ફૂલ નહીં ને ફૂલની પોખડી પણ આપણે આપણી યથાશક્તિ પ્રમાણે કરતા રહીએ. જેમ કહેવતમાં કહ્યું છે કે ભાઈ જાજી કીડીઓ સાપને તોણે, જાજી કીડીઓ સાપને તાણે. મંડળી ઉપર બોર્ડ મારવામાં આવ્યું હોય છે કે વિના સહકાર નહીં ઉદ્ધાર. કોઈના સહકાર વગર ઉદ્ધાર થાય એવું નથી. ઉદ્ધાર અને ઉધારમાં ફેર છે, પાછું ધ્યાન રાખજો. ઉધાર ને ઉદ્ધારમાં ફેર છે. વિના સહકાર નહીં ઉદ્ધાર, વિના સહકાર નહીં ઉદ્ધાર. સહકાર વગર ક્યારે આપણો ઉદ્ધાર થાય એવું લાગતું નથી. અને દર વર્ષની જેમ આપણે જેમ કાર્યક્રમ દર વર્ષે કરીએ છીએ એમ અવારનવાર પણ આવા કાર્યક્રમો નાના મોટા થતા રહેતા હોય છે. એનીમાં આપણે પાછું કંઈક જે ઉણપ હોય એ પૂરી કરતું રહેવું. આજે અહીંયા આગળ આજે આપણે બધા લગભગ આખું ગામ ભેગું થયું છે, સગા સંબંધીઓ પણ આવ્યા છે, આજુબાજુના ગામથી પણ બધા આવ્યા છે. આજે આપણે જ્યારે બધા એકત્રિત થયા હોઈએ ત્યારે આજે જો આપણે અહીં ખાલી એક વિચાર બદલવાનું છે. શું બદલવાનું? વિચાર બદલવાનો છે. અને વિચાર જો બદલાઈ જાય બધું બહુ બદલાઈ જાય એમ છે. પણ બદલાયેલા હોય અને વિચાર નહીં બદલવાનો પાછો.
જેનો વિચાર બદલાયેલો હોય એને નહીં બદલવાનું. પાછા તો મહારાજે વિચાર બદલવાનું કે એટલે આપણે લાવ બદલી દેતા પાછા. તે લગ્ન કર્યું હોય તો બીજું લગ્ન કરવાનો વિચાર કરે પાછા કે મહારાજે વિચાર બદલવાનો કયો છે કે. પણ એવું નહીં, એમ કે સંતમાં પુરુષોનો કહેવાના એમના જે નિયમ છે એમાં કે ભાઈ ખરાબ વિચારો હોય, ખરાબ વિચારો હોય એને કાઢી અને નવા વિચારોનું એક એવું ટાવર આપણે ઊભું કરીએ. જેમ આપણા ગામમાં મોબાઈલ ટાવર હોય અને ટાવરથી બધાનો નેટવર્ક પકડાય, બરોબર? એમ અહીંયા આગળ પણ એક મોબાઈલ એવું ઊભું કરવા જેવું છે કે જ્યાં બધા ટાવર પકડાતા હોય અને એકબીજાના સંદેશા મોકલાતા હોય. એટલે આજે આપણે ખૂબ મોટી સંખ્યામાં ભેગા થયા છીએ આપણે પરમાત્માના ગુણગાન ગાવા માટે. એટલે એકાદ બે ભજન આપણે ગઈએ, થોડા થોડા ઓઠ ફફડાવતા રહેજો, વાણી ઝીલતા રહેજો, આપણી વાણી પવિત્ર થાય. અને આ વાણી પવિત્ર કરવા માટે જ આપણે અહીંયા આગળ જે બોલીએ ને એ એ એ આપણી વાણી પવિત્ર. ઘેર ગમે તેટલું બોલો પવિત્ર ના થાય. થાય કે ત્યાં ઘેર અહીંયા આગળ જે બોલીએ એવું તો બોલાય નહીં, આવે જ નહીં, આવે કઈ વિઠ્ઠલ ના. એટલે આવો તારે આપણે થોડા કદાચ ભજન આઢવામાં આવી જાય તો તમારે ઊભા થઈને માથું ખંચે નાખવાનું એમ જ્યાં થાય. શરમ રાખવાની, અહીં માથું મેલે માલ ખાય. જુઓ બળિયા દેવે માથું મેલ્યું સાહેબ, દર વર્ષે એનો મહિમા ઉજવાય છે. હે વિઠ્ઠલ મહારાજ. હા, સતગુરુ મહારાજ કૃષ્ણ કનૈયાલાલ
કી જય હો.
અરે મારા ગુરુજી મને ઘડીએ ઘડીએ હું બોલે,
હે મારા ગુરુજી મન ઘડીએ ઘડીએ હોંભરે.
હે મારા અંતરથી અળગાના થાય, મારા અંતરથી અળગાના થાય, મારા ગુરુજી મન ઘડીએ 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 હોંભળે.
મારા અંતરથી અળગાના થાય, મારા અંતરથી અળગાના થાય, મારા ગુરુજી મન ઘડીએ ઘડીએ હોંભળે.
એ મારા ગુરુજીના બોલ મને સોંભળે
રે, મારા ગુરુજીના બોલ મને સાંભળે.
જો તમારી પાસે હાથ હોય તો થોડા બહાર કાઢજો, અને હાથ ના હોય તો તો પછી આપણે કહેવાય જ નહીં કશું. નહીં જોઈએ ખરા કોની કોની પાસે હાથ છે. હે મારા ગુરુજીના બોલ મને સાંભળે
રે, મારા ગુરુજીના બોલ મને સાંભળે.
મને ગમતી નથી બીજી વાત, મને ગમતી નથી બીજી વાત, મારા ગુરુજી મન ઘડીએ ઘડીએ હોંભળે.
મને ગમતી નથી બીજી વાત, મને ગમતી નથી બીજી વાત, મારા ગુરુજી મન ઘડીએ ઘડીએ સાંભળે.
ગુરુજી તમારે ને મારે ભવની પ્રીત
રે, ગુરુજી તમારે ને મારે ભવની પ્રીત.
ગુરુજી તમારે ને મારે ભવની પ્રીત
રે, ગુરુજી તમારે ને મારે ભવની પ્રીત.
એવી પ્રીતો રે થોડી કેમ થાય રે, પ્રીતો રે થોડી જાય મારા ગુરુજી મન ઘડીએ ઘડીએ હો.
પ્રીતો રે તોડી કેમ જાય, પ્રીતો રે તોડી કેમ જાય મારા ગુરુજી મન ઘડીએ ઘડીએ
મને પાછલી રાતનો સપનો આવી
રે, મને પાછલી રાતોનો સપનો આવી.
મને સપનામાં ગુરુજી દેખાય, મને સપનામાં ગુરુજી દેખાય મારા ગુરુજી મન ઘડીએ ઘડીએ હો.
મને સપનામાં ગુરુજી દેખાય, મને સપનામાં ગુરુજી દેખાય મારા ગુરુજી મન ઘડીએ ઘડીએ હો.
દાસ મનહર દેવ દયાળુ,
દાસ મનહર દેવ દયાળુ,
દાસ મંગલ ગુણ લાગાય, દાસ મંગલ ગુણ લાગાય મારા ગુરુજી મન ઘડીએ ઘડીએ હો.
મંગલ ગુણ લાગાય, દાસ મંગલ ગુણ લાગાય મારા ગુરુજી મન ઘડીએ ઘડીએ હો.
આજ મારા વાગણિયામાં આનંદ આનંદ થાય છે.
આજ મારા વાગણિયામાં આનંદ આનંદ થાય છે.
હરિના ભક્તો હરિ.
ગુણ હરખે હરખે ગાય છે.
હરિના ભક્તો હરિના ગુણલા હરખે હરખે ગાય છે.
આકાશમાંથી મેહુલા વરસે તેમાં સૌ કોઈ નાહાય છે.
આકાશમાંથી મેહુલા વરસે તેમાં સૌ કોઈ નાય છે.
ઊંચી મેડીને અવલ ઝરૂખા જોવા સૌ કોઈ જાય છે.
ઊંચી મેડીને અવલ ઝરૂખા જોવા સૌ કોઈ જાય છે.
આજ મારા આંગણિયામાં આનંદ આનંદ થાય છે.
આજ મારા આંગણિયામાં આનંદ આનંદ થાય છે.
પાયલાનો પાસે રે રોયણા વેચાય છે.
પાયલાના પાસે રે રોયણા વેચાય છે.
કિયા ભાઈ રસિયા રે રોયણા વેચે છે.
કિયા ભાઈ રસિયા રે રોયણા વેચાય છે.
લીલુડી રોયણા રે રોયણા વેચે છે.
લીલુડી રોયણા રે રોયણા વેચાય છે.
હુકી નો હોય હે? ચોપડ્યું ચોપડ્યું શેરી રાડું ચોપડ્યું. જય પડ્યું જય પડ્યું તમારા ગામમાં જય પડ્યું. કોને વાગ્યું કોને વાગ્યું શેરી રાડું કોને વાગ્યું?
કોને વાગ્યું કોને મેં તો શેરડી નગાડો કોને વાગ્યો?
અહીં કોને વાગ્યું કહેવાય એવું નહીં હોય. જોઈએ ખરા કોને વાગે હે. મસ્તક મૂકી જે જન્માવે દંડે રોપી જાય છે.
મસ્તક મૂકી જે જન્માવે દંડે રોપી જાય છે.
મનના મેલા તનના ઉજળા દેખી દાજી જાય છે.
મનના મેલા તનના ઉજળા દેખી દાજી જાય છે.
કાયર જનનું કામ નથી, આવે તો પસ્તાય છે.
કાયર જનનું કામ નથી, અહીં આવે તો પસ્તાય છે.
આ કડવે કડવું ઝેર પીએ આવે તો તરી જાય છે.
કડવે કડવું ઝેર પીવે આવે તો તરી જાય છે.
હરિની ભક્તિ શિરના સાથે સૌથી શ્રેષ્ઠ ગણાય છે.
હરિની ભક્તિ શિરના સાથે સૌથી શ્રેષ્ઠ ગણાય છે.
હે ગુરુ પ્રતાપે શંકર કે છે સૌ એક જણાય છે.
ગુરુ પ્રતાપે શંકર કે છે સૌમાં એક જણાય છે.
આજ મારા ઓગણિયામાં આનંદ આનંદ થાય છે.
આજ મારા ઓગણિયામાં આનંદ આનંદ થાય છે.
મારા મોડવે ચકલી મલકારા મારી, મારા મોડવે ચકલી મલકારા મારી.
મારા મોડવે ચકલી મલકારા મારે, મારા મોડવે ચકલી મલકારા મારે.
કોને કોને જોવા મલકારા મારી, કોને કોને જોવા મલકારા મારી.
કોને કોને જોવા મલકારા મારે, કોને કોને જોવા મલકારા મારે.
આ બળિયા દેવને જોવા મલકારા મારી, બળિયા દેવને જોવા મલકારા મારી.
બળિયા દેવને જોવા મલકારા મારે, બળિયા દેવને જોવા મલકારા મારે.
આ કોને કોને દેખી મલકારા મારે, કોને કોને દેખી મલકારા મારે.
કોને કોને દેખી મલકારા મારે, કોને કોને દેખી મલકારા મારે.
મારા ગણપત બાપુને દેખી મલકારા મારે, મારા ગણપત બાપુને દેખી મલકારા મારે.
મારા ગણપત બાપુને દેખી મલકારા મારે, મારા ગણપત બાપુને દેખી મલકારા મારે.
કોણે કોને દીનો લાડવો રે,
કોણે દીનો લાડવો રે.
જમતા હોપ્યા બધા. સૂરજ ઉગ્યા પછી અંધારું ના થાય, એવા ગુરુ ગોતીએ.
સૂરજ ઉગ્યા પછી અંધારું ના થાય, એવા ગુરુ ગોતીએ.
પેલા કાગડાએ કોયલનો સંગ કર્યો,
પેલા કાગડાએ કોયલનો સંગ કર્યો.
પેલો કાગડો તો કોયલ બની જાય, એવા ગુરુ ગોતીએ.
પેલો કાગડો તો કોયલ બની જાય, એવા ગુરુ ગોતીએ.
પેલા બગલાએ હંસલાનો સંગ કર્યો,
પેલા બગલાએ હંસલાનો સંગ કર્યો.
પેલો બગલો તો હંસ બની ગયો, એવા ગુરુ ગોતીએ.
પેલો બગલો તો હંસ બની જાય, એવા ગુરુ ગોતીએ રે.
પેલા જેસલે તોરલનો સંગ કરો.
પેલા જેસલે તોરલનો સંગ કરો.
પેલો જેસલ તો સત્ય બની જાય, એવા ગુરુ ગોતીએ રે.
પેલો જેસલ તો સત્ય બની જાય, એવા ગુરુ ગોતીએ રે.
વાહ વાહ વાહ.